નમસ્કાર મિત્રો, મારું નામ છે ભગીરથ બેડવા અને હું વાંકાનેરથી આવું છું. તો શું તમને બળતરા થાય છે, એટલે કે એસિડિટી, પેટ ફૂલાવવું, ગેસ, ઊંધો ગેસ, પ્લસ તમને ચિંતા થતી હોય, ગભરામણ થતી હોય, બેચેની થતી હોય, મૂંઝારો થતો હોય, તો આ શેના લક્ષણો છે? તો આ પેટના લક્ષણો છે. તો પેટ માટે આપણે અલગ અલગ જગ્યાએ જતા હોઈએ છીએ, પણ આપણે રાજકોટમાં પેટ એટલે પ્રાઇમ. તો આ ફાર્મસીની ચેમ્બર છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અહીંયા કણે મેડિકલની વ્યવસ્થા સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આ આપણું હોસ્પિટલનું કેન્ટીન છે. બહાર ગામથી જો કોઈ દર્દી આવતા હોય અને તેમને જે જમવાની વ્યવસ્થા હોય, ભોજનની વ્યવસ્થા હોય, તો તે ચોક્કસ ગ્રાઉન્ડ ફ્લોરમાં પાછળના વિભાગે આવી જવું. અહીંયા જે જમવાનું સુવિધા હશે તે ઉપલબ્ધ છે અને મળી જશે એમ તમે જોઈ શકો છો. ચાલુ. વાલા મિત્રો, જો તમે હોસ્પિટલે આવો છો ત્યારે આ ગ્રાઉન્ડ ફ્લોર છે, ત્યાં પહેલાં તમારે આવવાનું છે. તો ગ્રાઉન્ડ ફ્લોરમાં આપણે કઈ કઈ સુવિધા ઉપલબ્ધ છે? તો કે મેડિકલ સ્ટોર, એડમિનિસ્ટ્રેશન, પૂછપરછ, આઈપીડી, કેસ કાઉન્ટર, એમરજન્સી અને કેન્ટીન. ત્યારબાદ આપણે ઉપર ચડશું. ત્યારબાદ મિત્રો, તમે પ્રથમ માળ ઉપર આવો છો ફ્લશ, ત્યારે સોનોગ્રાફીની સુવિધા છે, x ray, CT scan, pathologist અને લેબોરેટરી. આ છે આપણી લેબોરેટરી. તમે જોઈ શકો છો, ચોખ્ખાઈ અને સ્વચ્છતા સરસ મજાની છે. તો મેં તમને જે કીધું સીટી સ્કેન, તો સીટી સ્કેનની પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. તમે મિત્રો જોઈ શકો છો, આ જે વિભાગ છે એ સોનોગ્રાફીનો છે. તો આ છે આપણે દર્દીઓ માટેનો દાખલ વિભાગ, જે બીજા માળે આવેલ છે. ત્યાં શું છે? તો સ્પેશિયલ રૂમ છે અને વળી સેમી સ્પેશિયલ રૂમ પણ છે અને ડિલક્સ રૂમ પણ છે. નર્સિંગ સ્ટેશન પણ આવેલું છે. મિત્રો, આ છે આપણું નર્સિંગ સ્ટેશન અને આ છે આપણો સ્ટાફ હોસ્પિટલનો. તો અત્યારે આપણે આવી ચૂકીએ છીએ ત્રીજા માળે. ત્રીજા માળે શું સુવિધા ઉપલબ્ધ છે? તો કે આઈસીયુ રૂમ છે, એચડીયુ છે, ડે કેર વોર્ડ છે, ડાયાલિસિસ યુનિટ છે, સ્યુટ રૂમ છે અને અહીંયા પણ નર્સિંગ સ્ટેશન આવેલું છે. હવે આપણે જોઈશું આઈસીયુ વિભાગ. આપણે આ ડે કેર વોર્ડ છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા દર્દીઓને દાખલ કરવામાં આવે છે. જુઓ, તો તમે આગળ જોઈ રહ્યા છો, આ છે ક્રિટિકલ રૂમ, એટલે કે આપણે તેને આઈસીયુ પણ કહી શકું. અહીંયા દર્દીઓ જે ક્રિટિકલ અવસ્થામાં હોય ત્યાં દાખલ કરવામાં આવે છે. અહીંયા બધા જ પ્રકારની મશીનરીઓની સુવિધા છે, તમે જોઈ શકો છો. 24 કલાક અહીંયા દર્દીને સારવાર આપવામાં આવે છે. તમે હવે ચોથા માળે ચાલીને પગથિયાથી અથવા લિફ્ટમાંથી આવ્યા, ચોથા માળે આવી ગયા તો ત્યાં ઓપીડી આવેલ છે, એકાઉન્ટ આવેલ છે, મેડિકલ ઓફિસર છે, કાઉન્સેલર રૂમ છે અને ડાયટિશિયન પ્લસ પેડિયાટ્રિક ઓપીડી. તો પેટની સમસ્યા લઈને આવ્યા હોય તો બાળકો માટે પણ સુવિધા છે. બાળકો માટે બાળકોના ગેસ્ટ્રોલોજીસ્ટ વિભાગ પણ આપણે જોઈ રહ્યા છીએ. ત્યાં બાળકોના ડૉક્ટર જે છે, પેટ માટે બાળકોના ડૉક્ટર, ડૉક્ટર ધ્રુવ ડી દેસાઈ. અહીંયા વાલીઓ માટે વેઇટિંગ રૂમ પણ છે, સોરી વેઇટિંગ આપણે ચેર પણ છે. મિત્રો, તમે આગળ જોઈ શકો છો કે ડૉક્ટર તપન પારેખ બાળકો તથા પુખ્ત વયના એન્ડોક્રાઇનોલોજિસ્ટ અને ડાયાબિટીલોજિસ્ટ છે. એટલે કે તમને બીપીની તકલીફ હોય, થાઇરોઇડની તકલીફ હોય, ડાયાબિટીસની હોય તો એ પણ ડૉક્ટરની સુવિધા છે, ડૉક્ટર તપન પારેખ. ત્યારબાદ આપણે જોશું કે કાંઈ મગજનું જે કાંઈ દર્દી આવે તો તેના માટે શ્રુતિસિંહ કણસાગરા પણ અહીંયા ડૉક્ટર ઉપસ્થિત રહેલા હોય છે. તો અહીંયા આપણે ત્રણ ગેસ્ટ્રોલોજીસ્ટ ડૉક્ટરની ટીમ બેસે છે. આપણા પ્રાઇમ હોસ્પિટલના પાયોનીર ડૉક્ટર કે કે રાવલ સાહેબ, જેઓ MD DM gastro Delhi. ત્યારબાદ આપણે જોઈશું કે આ ડૉક્ટરના ત્રણ ટીમમાંથી બીજા ડૉક્ટર એટલે કે આપણા ડૉક્ટર અવલ કે સાદીકોટ, જેઓ MD DNB gastro plus તેઓ ગોલ્ડ મેડાલિસ્ટ છે. તો પછી આપણા જે ત્રીજા ગેસ્ટ્રોલોજીસ્ટ ડૉક્ટર જે છે એ ડૉક્ટર ચિંતન એચ કણસાગરા સાહેબ, જેઓ MD DNB ગેસ્ટ્રોલોજીસ્ટ છે. જોઈશું કે આ આપણો કાઉન્ટર વિભાગ છે, તમે સ્ટાફ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા વેઇટિંગ એરિયા છે. તો અહીંયા જે 4 માળ કે 5 માળ છે ત્યાં બધા જ જગ્યાએ વેઇટિંગ એરિયા આવેલ છે.
તો હવે આપણે પાંચમા માળે આવી ચૂક્યા છીએ. પાંચમા માળે જે દર્દીઓ આવે છે તો સમજો, સર્જિકલ ઓટી પણ આવેલ છે, endoscopy OT 1, endoscopy OT 2, endoscopy OT 3, recovery area, endoscopy reception, CSSD, motility, pH laboratory. આપણે આ જુઓ, એન્ડોસ્કોપીનો આ જે વિભાગ છે તે આપણે હવે જોઈશું. આપણે અત્યારે એન્ડોસ્કોપી વિભાગમાં આવી ગયા છીએ, જ્યાં એક ઓટી, ઓટી નંબર 1, ત્યારે ઓટી નંબર 2. આ છે આપણી એન્ડોસ્કોપી ઓટી નંબર 2 અને આગળ જેમ જશો તેમ એન્ડોસ્કોપી રૂમ કે વિભાગ 3 આવી ગયા. અહીંયા એક સાથે આખા દિવસમાં 30 વ્યક્તિ એટલે કે 30 દર્દીઓની સારવાર થઈ શકે એન્ડોસ્કોપીની, એટલી સુવિધા ઉપલબ્ધ છે. તમે સામે આપણે ઓપરેશન થિયેટર પણ જોઈ શકો છો, એની પણ 24 કલાક સુવિધા ઉપલબ્ધ છે. તો સર્જિકલ ઓટી તમે જોઈ શકો છો મિત્રો, આ દર્દી જે ક્રિટિકલ અવસ્થામાં હોય તો ત્યાં સર્જિકલ ઓટીની પણ સુવિધા આવેલ છે. થઈ ગયો ને? તમે જોઈ શકો છો કે આ આપણે રિકવરી એરિયા છે. ત્યાં જુઓ, બહાર ગામથી દર્દીઓ અહીંયા આવે છે. વહાલા દર્દી મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણો રિકવરી એરિયા અને નર્સિંગ સ્ટેશન પણ છે. તમે જોયું કે આ આપણા રિકવરી એરિયામાં ડૉક્ટર ઘનશ્યામ લાડુમોર બેસે છે, જેઓ એમડી છે, પ્લસ એનેસ્થેસિયા પણ આપે છે. વહાલા મિત્રો, તો મારે જે આપણે આ દર્શકો તમે જોઈ રહ્યા છો, આખા હોસ્પિટલનો મેં જે પરિચય કરાવરાવ્યો એનું કારણ શું? તો હું એક દર્દી છું, હું વાંકાનેરથી આવું છું. મેં મારા વાંકાનેરમાં 3થી 4 ડૉક્ટરોને મારી સમસ્યા જણાવેલ કે સાહેબ, મને પેટમાં દુખે છે, મને ગભરામણ થાય છે, બેચેની થાય છે, મને એવું લાગે છે. મેં મારા વાંકાનેરના ડૉક્ટરોને બતાવ્યું, સાહેબ, મેં કીધું એટેક આવશે, હુમલો આવશે, એવું સતત થયા કરે છે અને મને મોઢામાંથી સતત એસિડિટી જ નીકળે, ઉલટી ન થાય, એસિડિટી થાય, બળતરા થાય. ત્યારબાદ અમારા સિવિલ હોસ્પિટલના ડૉક્ટર છે જાવીદ સાહેબ, તેઓએ કહ્યું, ભાઈ તારી સમસ્યા વધારે છે, તું 2થી 3 વખત અહીંયા આપણે સિવિલમાં આવ્યા, ઊંધા ગેસના ઇન્જેક્શન મરાવ્યા, પણ તારે કે કે રાવલ સાહેબની જે પ્રાઇમ હોસ્પિટલ આવેલી છે ને ત્યાં જવાનું છે, તારો ઈલાજ ત્યાં થશે. તો એ સાહેબના અભિપ્રાયથી, ભલામણથી હું રાજકોટ આવ્યો, પ્રાઇમ હોસ્પિટલમાં આવ્યા. ત્યારબાદ મારી જે સારવાર છે, મારી એસિડિટીની જે મને ઊંધા ગેસની સારવાર હતી, મને એન્ડોસ્કોપી રૂમમાં લઈ ગયા હતા, મારી લેબોરેટરી પણ કરવામાં આવી હતી.
ત્યારબાદ ચિંતન કણસાગરા સાહેબે મારી સારવાર કરેલી અને તેઓએ મને 1.5 મહિનાની દવા આપેલી અને 15 દિવસમાં જ મેં જે દવા પીધી તો મારી એસીડીટી ખતમ થઈ ગઈ, ઊંધો ગેસ ખતમ થઈ ગયો અને જે મને ગભરામણ થતી હતી, મૂંઝારો થતો હતો, બેચેની થતી હતી, એટેક આવશે એવું થતું હતું, તો એ બધું જ મટી ગયું, એકદમ સારું થઈ ગયું, તંદુરસ્ત થઈ ગયું, મન અને આપણે મગજ રહ્યું ને એકદમ આમ પ્રફુલ્લિત થઈ ગયું, આનંદિત થઈ ગયું. તો જે કોઈ બી દર્દી હોય, બહાર ગામના હોય, તેઓને મારે ખાસ એ ઓપિનિયન છે, મારો ભલામણ કરવી છે કે પેટ એટલે પ્રાઇમ. તમારે જે કાંઈ તમારા પેટની લગતી સમસ્યા હોય, એસીડીટી હોય, ઊંધો ગેસ હોય, તમે 2 ડૉક્ટર જાઓ, 3 ડૉક્ટર આગળ જાઓ, પેટની સમસ્યાને તમારે હળવાશથી નહીં લેવાની, ગંભીરતાથી લેવાની. આપણા શાસ્ત્રોમાં કીધું છે કે રોગોનું મૂળ પેટ છે, જેનું પેટ ખરાબ એનું જીવન ખરાબ. તો કોઈ પણ ગંભીર સમસ્યા હોય તો અહીંયા પ્રાઇમ હોસ્પિટલે આવવું, રાજકોટમાં આવવું.